મોડાસા તાલુકાના દધાલિયા નજીક આવેલ જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર નવીન બનતા પુલની કામગીરી કરતા શ્રમિક અને હાજર સુપરવાઇઝર ઉપર પુલનું કામ કરવા દઈએ એમ કહી ધસી આવેલા જંબુસર ગામના આશિક પટેલ મેહુલ પટેલ અને બીજા અજાણ્યા શખ્સોએ હુમલો કરી માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી ઘટનાને લઈ સુપરવાઇઝરે ગત રાત્રે ટિન્ટોઈ પોલીસ મથકે જાણવાજોગ ફરિયાદ કરી હતી

આ સાઈડ આ જમ્બુ મોડાસા તાલુકાના જંબુસર ગામમાં મારું કામ ચાલી રહ્યું છે સ્લેબ ડ્રેઇનનું અને મા અહીંયા મારું રાત્રે કામ ચાલુ હતું સટરિંગ સરિયાનું મારા માણસો હાજર હતા મારો સુપરવાઇઝર અક્ષય પટેલ પણ હાજર હતો અને અહીંયા ગામના લોકલ માણસ તરીકે કોઈ ગાડી લઈને અહીંયા આવેલો અને મારા માણસોને બેભગ ગારો બોલી મા બેમ સ્વામી કે જે કોઈ માણસ સહન ના કરી શકે એ હદે અને ગાળો બોલી છે અને ધોલ ધપ્પડ અને મારપીટનો પણ એને ઉપયોગ હાથનો ઉપયોગ કરેલો છે ગળે ગળું દબાયું છે અને એ બધા પ્રોસેસ કરેલી છે અને સવારે પણ રાત્રે પણ જતો રહ્યો અને પાયો સવારે આવ્યો સવારે આવી ફરીથી મારા માણસને એને મારેલો છે અને પ્રોસેસ બહુ એને એટલી બધી ધમકી આપી છે કે હું તને અહીંયાથી ઉપાડી જઈશ ને હાઈવે પર લઈ જઈને મારીને ફેંકી દઈશ ક્યાં શું કરીશ કોઈ નક્કી નથી મારા માણસોનું જામનું જોખમ છે એના માટે હું અત્યારે ટ્રિફિક પોલીસનો કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપ ફરિયાદ આપવા માટે જવું છું આરોપી કોણ છે અને આરોપ એમાં મને જાણવા મળેલ છે કે આશિષ પટેલ કરીને કોઈ લંડન રિટર્ન આરોપી જેના નામે હું ફરિયાદ નાખાવું છું એ આશિષ પટેલ લંડન રિટર્ન છે એના જોડે બીજા કેટલા માણસો હતા એની જગ્યાએ પાંચથી છ હતા પણ એમના કોઈ નામ નામને પણ જે મેઇન માણસ હતો એ આશિષ પટેલ હતો